જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ સુંદર વાર્તા સ્વરૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું જરૂર ગમશે. ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, તર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ. મિત્રો, ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા પરિવારના દરેક સભ્યોને પણ હાથના કાંડે બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો. ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તેના ઘરે વરસમાં ન જાઓ, બે વાર જે સાંભળે તેને દીઠીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. એવો કોલ આપી તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો. આ દોરો પરિવારના સભ્યના કાંડે બાંધવો, જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણ ગુજરાતી વાર્તા સ્વરૂપે ભાગ ચોથો, ઓખાને સ્વપ્ન દર્શન અને ચિત્રલેખાનું દ્વારિકા ગમન. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હે રાજન, રોહિણીપુરમાં વસવાટ કરતી પરમ સુંદર સ્ત્રીઓ ચિત્ર નિર્માણ કલાની દ્રષ્ટિએ અતિશય અદ્ભુત આશ્ચર્ય પામી હતી. પછી વૈશાખ માસના શુક્લ પક્ષની બારસના દિવસે જ્યારે સખીઓથી ઘેરાયેલી ઓખા પોતાની હવેલીની અગાસી પર પોતાની સખીઓના ટોળાથી વીંટળાઈને જ્યારે સૂતી હતી, ત્યારે ઉમાદેવીએ જે કંઈ કહ્યું હતું તે મુજબ એક પુરુષે સ્વપ્નમાં ઓખાને રમાડી હતી. તે સમયે સ્વપ્ન અવસ્થામાં પણ ઓખા ઉમાદેવીના વચનથી પ્રેરાઈને રડવા લાગી હતી. તે સ્વપ્નમાં પણ વિધ વિધ ચેષ્ટાઓ કરતી હતી. જ્યારે એ પુરુષે ઓખાને રમાડી ત્યારે તે સ્ત્રી સ્વભાવને પ્રાપ્ત થઈ હતી. ત્યારે તેલ લોહીથી ખરડાઈ ગઈ હતી. ત્યારે એ રાત્રે સફાળી જાગી ઉઠી હતી. જાગીને તરત જ રડવા લાગી. એને અચાનક ઉઠતાની સાથે રડતી જોઈ તેની ખાસ સહેલી ચિત્રરેખાને એકદમથી આશ્ચર્ય થયું હતું અને ભયથી વ્યાકુળ થઈ ગઈ હતી.
તેણે પ્રેમપૂર્વક કહ્યું, હે ઓખા, તું શા માટે આટલી બધી ડરી ગઈ છે અને શા માટે રડવા લાગી છે? તું બલિરાજાની પૌત્રી તરીકે જાણીતી છો, છતાં પણ તું આટલી ભયભીત શાને થઈ ગઈ છો? અને આ લોકમાં તો કોઈ ભય જ નથી. તારા પિતા તો રણભૂમિમાં દેવોને પણ નાશ કરનારા હોય, તું અભય છે. તું ઊભી થા અને શાંત થઈ જા. તું ખોટી ચિંતા કરીને ખેદ ના કર. હે કમલનયની, આવા નિવાસ ગ્રહોમાં તને ભય ન થવો જોઈએ. ઇન્દ્રાણીનો પતિ દેવેશ્વર ઇન્દ્ર સર્વ દેવોની સાથે આપણા નગર સુધી હજી તો આવ્યો ન હતો, એટલામાં તો તારા પિતાએ તેને અનેકવાર રણ મેદાનમાં પરાજિત કર્યો હતો. તારા પિતા દેવોને પણ ભય પહોંચાડે છે, અસુરોમાં સર્વશ્રેષ્ઠ છે, પછી તું આટલી શાને ડરી રહી છે? પ્રિય સખી ચિત્રલેખાએ જ્યારે ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાએ સપનામાં જેવું પુરુષનું રૂપ જોયું હતું અને એ પુરુષે પોતાની સાથે સહશયન સુખ ભોગવ્યું હતું એ તમામ વાત ચિત્રલેખાને કહી સંભળાવી. હે સખી, હું સતી સાધ્વી સદાચારી કન્યા છું, છતાં પણ કોઈ પુરુષે સ્વપ્નમાં આવીને મને ભોગવીને લોહી લુહાણ કરી નાખી છે, તો હવે હું જીવવાનો શો ઉમંગ રાખું? શત્રુ દમન કરનાર દેવશત્રુ મારા પિતાને હું શો જવાબ આપીશ? મારો વંશ મહાપ્રતાપી છે, તેમાં મેં ડાઘ કલંક લગાડ્યું છે. આથી હવે મારા માટે જીવતા રહેવું એના કરતાં મરવું યોગ્ય છે. હવે મારે જીવવું જ નથી. મેં સપનામાં કોઈ પુરુષને પ્રિય રૂપે મેળવ્યો હતો, જાણે હું જાગતી હોઉં તેમ તેણે મને ભોગવીને મારી આવી દશા કરી નાખી છે. મને કયા પુરુષે આવી કરી નાખી? હું કુંવારી હોતા છતાં સપનામાં આવીને કયા પુરુષે મારી આવી હાલત કરી નાખી? હવે મને જીવવાની બિલકુલ ઈચ્છા જ નથી. મેં આ કુળને કલંક લગાડ્યું છે. હું કુલાંગાર છું. હવે મને કોઈનો આશ્રય નથી. સાધ્વી નિષ્પાપ સ્ત્રીઓમાં અગ્ર રહેલી મારા જેવી સ્ત્રી આ રીતે કલંકિત થઈને જીવતી રહી શકે નહીં. ઓખા આવો વિલાપ કરી રહી હતી. તે અનાથની જેમ રુદન કરી રહી હતી. એનો આવો વિલાપ સાંભળીને સર્વ સખીઓ બેભાન જેવી થઈ ગઈ. તે સઘળી સખીઓ એક થઈ આંસુઓમાં ચોધાર આંસુ સાથે ઓખાને કહેવા લાગી, હે દેવી, દુષ્ટ કે અદુષ્ટ મનને લીધે જે કંઈ શુભ કે અશુભ કરાય છે તે જ શુભ કે અશુભ લેખાય છે. હે પ્રિય સખી ઓખા, તારું મન તો જરાય દુષ્ટ નથી, તેથી તે મનથી તો અશુભ કર્યું જ નથી. હે ભામિની, દેવયોગ્ય બળાત્કારથી તું ભોગવાય છો અને તે પણ સપનાવસ્થામાં, તેથી તારા વ્રતનો લોપ થયો નથી. હે દેવી, વ્યભિચારથી તારાથી કોઈ અપરાધ થયો નથી. સ્વપ્નમાં થયેલો દોષ મનુષ્યલોકમાં દોષ હોઈ શકે નહીં તેવું ધર્મના મહાન ઋષિઓ કહે છે. મન, વચન અને કર્મથી જે સ્ત્રી દુષ્ટ થઈ હોય તે જ પ્રાપ્ત કહેવાય એમ વિદ્વાનોએ કહ્યું છે. હે બીકણ સ્ત્રી, તારું મન તો સર્વકાળે વિચલિત થતું દેખાતું નથી, તો પછી તને દોષિત કેમ કહી શકાય? તું બ્રહ્મચારિણી જ છે, સાધ્વી શુદ્ધ ભાવવાળી તથા શુદ્ધ હૃદયવાળી જ છે. તું સૂતી હતી ત્યારે સપનાવસ્થામાં આ અવસ્થાને પામી, તેથી તારા ધર્મનો લોપ થયો નથી. જેનું મન પ્રથમ દુષ્ટ થયું હોય પછી જેણે કર્મથી પાપ કર્મ જાણી બૂઝીને કર્યું હોય તેને જ વિદ્રાનો દુષ્ટ કહે છે. પણ હે ભામિની, તું મનથી દુષ્ટ નથી, તે જાણી જોઈને પાપ કર્યું નથી, છતાં સપના અવસ્થામાં આવી દશાને પામી છે. તેથી સાબિત થાય છે કે કાળ મહાન છે. જે કાળે બનવાનું હોય છે તે બનવા કાળ બને જ છે. સર્વ સખીઓએ આ રીતે સમજાવવા છતાંય ઓખા તો રડતી જ રહી. ત્યારે કુંભાંડ પુત્રી ચિત્રલેખાએ તેને કહ્યું, હે વિશાળ નેત્રોવાળી, તું શોકનો ત્યાગ કર. હે સખી, મેં જે આ વાક્ય સાંભળ્યું છે તેને તું યોગ્ય રીતે સત્ય સમજીને સાંભળ. હે ઓખા, તું જ્યારે તારા સુંદર પતિનો વિચાર કરતી હતી ત્યારે પાર્વતી દેવીએ દેવાધિદેવ શંકર સામે તને જે વચન આપ્યું હતું તેને હે ભામિની તું યાદ કર. વૈશાખમાં શુક્લ પક્ષની બારસની રાત્રિએ તું જ્યારે હવેલીમાં સૂતી હોઈશ ત્યારે સ્વપ્નમાં તું રુદન કરતી હોઈશ, છતાં તને જે પોતાની સ્ત્રી રૂપે ભોગવશે તે જ શૂરવીર પુરુષ તારો પતિ અવશ્ય થશે, જે શત્રુ વિનાશક છે. આ રીતે પાર્વતીએ પ્રસન્ન થઈને કહ્યું હતું તેને તું યાદ કર. તેમનું વચન ક્યારેય મિથ્યા થનાર નથી. તો પછી હે સખી, તું રુદન શા માટે કરી રહી છે? જ્યારે ચિત્રલેખાએ ઓખાને આમ કહ્યું ત્યારે ઓખાને અચાનક જ પાર્વતી દેવીનું વચન યાદ આવ્યું અને તેણે રડવાનું બંધ કરી દીધું. અને પછી ઓખા કહેવા લાગી, હે ભામિની, શંકર ભગવાન જ્યારે ક્રીડા કરી રહ્યા હતા ત્યારે દેવી પાર્વતીએ મને જે વચન કહ્યું હતું તે મને હવે યાદ આવે છે. તેમના કહેવા પ્રમાણે જ મેં સ્વપ્નમાં અનુભવ્યું છે. ઉમા માતાએ જો એ મારો પતિ કહ્યો છે તો મારે તેને કયા પ્રકારે જાણવો જોઈએ? તે માટે જે કરવું ઘટે તે તું કર. ઓખાએ આમ કહ્યું ત્યારે કુંભાંડની પુત્રી ચિત્રલેખા અર્થતંત્રમાં અતિશય વિદ્વાન હોય કહેવા લાગી, હે દેવી, તેનું કુળ જાણવામાં નથી અને તેની કીર્તિ યા પુરુષાર્થ વિશે કોઈ કંઈ જાણતું નથી, તો આ શું છે કે જેથી તું આટલી બધી મોહિત થઈ ગઈ છે? અરે, જેને કદી જોયો કે સાંભળ્યો નથી તેને તે સ્વપ્નમાં જોયો છે, તો હે બીકણ સ્વભાવવાળી, આ રતિચોરને આપણે કઈ રીતે જાણવો જોઈએ? હે પ્રિય સખી, જેણે તને રુદન કરતી પચક્રમ અને બળાત્કારથી અંતઃપુરમાં પ્રવેશ કરીને ભોગવી છે તે કોઈ સામાન્ય પુરુષ તો નહીં જ હોય. જે તારા લોક વિખ્યાત નગરમાં જબરજસ્તીથી પ્રવેશ્યો હતો તે એકલો શત્રુઓનો સંહારક હોવો જોઈએ. જે આદિત્યો, વસુઓ, રુદ્રો અને અતિ પ્રતાપી બે અશ્વની કુમારો ભયંકર પરાક્રમી ગણાય છે તે પણ આ શોણિતપુરમાં પ્રવેશવાને યોગ્ય નથી. છતાં જે અહીં પ્રવેશ્યો હતો તે સર્વ દેવો કરતાંય સેંકડો ગુણોથી ચડિયાતો હોવો જોઈએ, કારણ કે શત્રુઓનો વિનાશ કરનાર પુરુષે બાણાસુરના મસ્તક પર આક્રમણ કરીને શોણિતપુરમાં પ્રવેશ કર્યો હતો. હે કમળ નયની, આવો શૂરવીર અને યુદ્ધમાં કુશળ પુરુષ ને સ્ત્રીનો પતિ નહીં થાય. તેના જીવતરનો શો અર્થ? અર્થાત જે સ્ત્રીના જીવનનો કે ભોગનો ખર્ચ નથી તે કેવળ વ્યર્થ જ ગણાય. પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી અને તેમની કૃપાથી કામદેવ જેવો પતિ તને મળ્યો છે.
હવે હે સખી, તું મારી વાત ધ્યાનથી સાંભળ. તે કોનો પુત્ર છે તથા એ કયા કુળનો છે તે આપણે અવશ્ય જાણવું પડશે. ત્યારે ઓખાને ચિત્રલેખાએ આ પ્રમાણે સમજાવી. ત્યારે ઓખા બોલી, હે સખી, હું એ પુરુષને કેવી રીતે જાણીશ? હે સખી, મને કંઈ જવાબ મળતો નથી. લોક પોતાના કાર્ય માટે મૂંઝાય છે. પોતાનું કાર્ય કઈ રીતે કરવું તે લોકોને સૂઝતું નથી. માટે હું જે પ્રમાણે જીવ પ્રાપ્ત કરું છું તે મુજબ તું ચિંતન કર.
ઓખાનું
આ વાક્ય સાંભળીને ચિત્રલેખા બોલી, હે વિશાળ નેત્રોવાળી ઓખા, આ ચિત્રલેખા તારી સખી છે. તે સિંધી વિગ્રહના કાર્યમાં સર્વ રીતે કુશળ છે. તેથી હે સખી, તું મને એ વિશે જલ્દીથી જણાવ. મને સર્વ ત્રૈલોક્ય સર્વ રીતે સદાય જાણવામાં છે. ચિત્રલેખાનું આવું વાક્ય સાંભળીને ઓખા આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. દીન ભાવે બે હાથ જોડીને ઓખાએ તેને સપનાવસ્થામાં બનેલ બનાવ વિશે કહ્યું. ત્યારે ચિત્રલેખાએ તેને હૈયાધારણ આપી. પછી ઓખા બોલી, હે સખી, હવે તું મારા અંતિમ વચન સાંભળ. તું આજે મારા પ્રિય ભરથાર કે જે કમળનયન છે, મદમસ્ત હાથી જેવી ચાલવાળા છે, તેને જો તું અહીં નહીં લાવે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ. ત્યારે ચિત્રલેખા બોલી, તું જે કહે છે એ વાત અમારાથી જાણી શકાય તેમ નથી. એ ચોરને કુળ, વર્ણ, શીલ કે સ્વભાવથી કે રૂપથી કે દેશથી મેં કંઈ જાણ્યો નથી. પરંતુ હે સખી, મારાથી જે કંઈ બુદ્ધિયુક્ત રીતે થઈ શકે તેમ છે અને મને જે કંઈ સૂઝ્યું છે તે વિશે તે અંગે તું મારું વાક્ય સાંભળ કે જેથી તું તારી ઈચ્છા પ્રમાણે તે વ્યક્તિને પ્રાપ્ત કરી શકે. હે સખી, દેવો, દાનવો, યક્ષો, ગાંધર્વો, સર્પો, ઉરગો અને રાક્ષસો જેઓ પ્રભાવથી, રૂપથી અને કુળથી ઉત્તમ ગણાય છે, તેમના પ્રભાવ પ્રમાણે સર્વ પુરુષોને હું તારી સામે ચિતરી બતાવીશ. વળી આ મનુષ્યલોકમાં જેઓ શ્રેષ્ઠ હોય, જગવિખ્યાત છે, તેના પરથી તે ચિત્રપટમાં રહેલા તારા પતિને ઓળખીને તું એને સ્વીકારજે. ચિત્રલેખાએ સ્વાહિત કરવાની ઈચ્છાથી આ પ્રમાણે કહ્યું. ત્યારે ભલે એમ કર, ઓખાએ તેને એમ કહ્યું. ત્યારે ચિત્રલેખાએ સાત જ દિવસમાં તે સર્વ પુરુષોને ચિત્રરૂપે ચિતરીને બતાવ્યા હતા અને ઓખાએ કહ્યું, આ દેવોમાં જે મુખ્ય છે અને દેવવંશમાં જન્મેલા છે, કિન્નરો, સર્પો, રાક્ષસો તથા ગંધર્વો, અસુરો અને દૈત્યોમાં ચોપાસ જે મુખ્ય છે અને બીજા જે ભોગી નાગો કહેવાય છે, તે સર્વને મેં આ ચિત્રપટમાં ચિતર્યા છે. તેમને તું ધ્યાનથી જો. હે સખી, આ બધામાં જે પુરુષ તારા પતિ જેવો રૂપાળો હશે તેને પણ મેં ચિતરેલા છે, માટે ધ્યાનથી જો. પછી મદમત્ત દેખાતી ખોળાએ સર્વ દેવો, દાનવો, ગંધર્વો, વિદ્યાધરોના સમૂહોને જોયા. પછી કૃષ્ણ અને અનિરુદ્ધને જોઈને તેના નેત્રો વિસ્મયથી આનંદિત થયા હતા. પછી તેણે ચિત્રલેખાને કહ્યું, હે સખી, આ તે જ ચોર છે કે જેણે હું હવેલીમાં સૂતી હતી ત્યારે પ્રથમ સપનામાં આવી મને ભોગવીને દૂષિત કરી. તેનું રૂપ હું ઓળખી ચૂકી છું. મારી મૈથુન ક્રીડા રતિનો આ ચોર ક્યાંથી આવ્યો? હે સખી, આના વિશે તું મને વિગતવાર જણાવ. તેનું કુળ, શીલ, સગા સંબંધીઓ કોણ છે? હે ભામિની, આનું નામ શું છે?
આ બધી વિગતો જાણ્યા પછી જ હું એ વિશે નિર્ણય કરીશ.
ત્યારે ચિત્રલેખા
ચિત્રલેખા તરત જ હસી પડતા બોલી, એ પુરુષ ત્રિલોકના નાથ શ્રી કૃષ્ણનો પૌત્ર છે. તેના પરાક્રમો ભયાનક છે. ત્રિલોકમાં એવો પુરુષ કોઈ થયો નથી કે જે પરાક્રમોમાં તેની બરાબરી કરી શકે. પર્વતોને જ ઉખેડીને તે જ પર્વતને ઉંચકીને બીજા પર્વતોના ચૂરા કરી શકે. એ પોતે બળવાન છે. યદુ શ્રેષ્ઠ આ પુરુષ જો તારો પતિ થયો છે તેથી તું પ્રશંસાને પાત્ર છે. ત્રિનેત્રધારી ભગવાન શંકરના પત્ની પાર્વતી દેવીએ તારા પર કૃપા કરી છે અને તારે યોગ્ય સજ્જન પતિ મેળવી આપ્યો છે. ત્યાર પછી તરત જ ઓખા આનંદ વિભોરથી બોલી ઉઠી, હે પ્રિય સખી, આ કામને માટે તું જ લાયક છે. હે સખી, મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી, માટે ગતિ રહિત એવી મને તું જ શાંતિ રૂપા થા. તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે, માટે તું મારા પ્રિયતમને જલ્દીથી અહીં લઈ આવ. હે ડરપોક, તું એના ઉપાયનો વિચાર કર. હે પ્રિય સખી, ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને. હે સખી, મને અન્ય કોઈ ગતિ કે આધાર નથી, માટે ગતિ રહિત એવી મને તું જ ગતિરૂપ થા. તું અંતરિક્ષમાં ફરી શકે તેવી યોગીની અને ઈચ્છિત રૂપ ધારણ કરનારી છે, માટે તું મારા પ્રિયતમને જલ્દીથી અહીં લઈ આવ. હે ડરપોક, તું એના ઉપાયનો વિચાર કર. હે પ્રિય સખી, ખૂબ જ તર્ક અને વિચાર કર્યા પછી જ તું જે ઉપાય વડે કાર્ય સિદ્ધ કરે તે ઉપાય કરીને હે સખી, તું સફળ થઈને પાછી ફરજે. જે મિત્ર આફતમાં મદદરૂપ થાય છે તે જ સાચો મિત્ર કહેવાય છે. હે સખી, હું કામાગ્નિથી પીડાઉં છું, તો તું મારા પ્રમાણને ધારણ કર ને તું મારા પ્રિય પાત્રને નહીં લાવે. હે સખી, હું તરત જ મારા પ્રાણનો ત્યાગ કરીશ.
તો
ત્યારે ચિત્રલેખા હૈયાધારણ આપતા બોલી, હે કલ્યાણી, તું મારું વચન સાંભળ. હે દેવી, જેમ બાણાસુરની આ નગરીનું સર્વ રીતે રક્ષણ થાય છે તે જ રીતે હે બીકણ, દ્વારકા નગરીનું પણ રક્ષણ થાય છે. તેથી એ દ્વારકા દેવોથી પણ પરાજિત થવી મુશ્કેલ છે, કારણ કે તે લોખંડના તારોથી સુરક્ષિત છે. દરવાજા ગુપ્ત છે. દ્વારકામાં વસતા યાદ કુમારો તેનું ચોપાસથી રક્ષણ કરી રહ્યા છે. સમુદ્રમાં જળમય ખાઈ રહેલી છે. વિશ્વકર્માએ દ્વારકાની રચના કરી છે. શ્રી કૃષ્ણની આજ્ઞાથી બળવાન પુરુષો તેનું રક્ષણ કરે છે. નગરીનો પર્વતમય કિલ્લો અને તેની આજુબાજુ ખાઈ છે. દુર્ગમ માર્ગો એમાં જઈ શકાય છે. તે ઉપરાંત ચારે બાજુ સાત કિલ્લા છે. તેને ધાતુઓથી સુશોભિત પર્વતો વડે નિર્માણ કરાયા છે. અજાણ્યા કોઈ પણ તેમાં પ્રવેશી શકતા નથી. માટે તું તારું, મારું અને તારા પિતાનું રક્ષણ કર. ત્યારે ઓખા જીદ ભર્યા અવાજે બોલી, હે સખી, યોગ પ્રભાવથી તારો દ્વારિકામાં પ્રવેશ શક્ય છે, તો પછી મને અતિશય વિલાપ કરાવવાથી તને શો ફાયદો? હું તને આમ કહું છું તેનું કારણ સાંભળ. અનિરુદ્ધનું મુખ પૂર્ણ ચંદ્રમા જેવું પ્રભાવવાળું છે. તેને જો હું નહીં જોઉં તો છેવટે યમલોકમાં જઈશ.
હે ભામિની, કોઈ પણ દૂતને મેળવીને કાર્યો સિદ્ધ કરી શકાય છે. માટે જો તું મને જીવતી જોવા ઈચ્છે છે તો તું જલ્દીથી અહીંથી દ્વારિકા ઉપડ અને દૂતપણું કર. મારા પ્રેમભર્યા વચનો જો તું સમજતી હોય તો મારા અનિરુદ્ધને અહીં વીજળી વેગે લઈ આવ. જે કામ આવેશવાળી કામિનીઓ કામથી પીડાયેલી હોય અને કામ મદથી વિહવળ બની હોય તેમના જીવનો સંદેહ હોય છે. તેઓ સ્વકુળ નાશને પણ જોતી નથી. દરેક કાર્ય માટે પ્રયત્ન કરવો ઘટે. હે વિશાળ નેત્રી, તું દ્વારિકામાં પ્રવેશવાને સમર્થ છે. વળી મેં સારી રીતે તારી સ્તુતિ પણ કરી છે. તો હે ભૂરું, તું મારા પ્રિયતમનું દર્શન કર, મને જલ્દીથી તેની સાથે મધુર મિલાપ કરાવી આપ. ત્યારે ચિત્રલેખા શાંતિથી બોલી, હે સખી, તે મને અમૃતતુલ્ય વચનો કહીને સારી રીતે સ્તુતિ કરી છે. મધુર અને પ્રિય વાણીથી મને પ્રેરણા કરી છે. હવે હું શીઘ્ર દ્વારિકા ભણી પ્રયાણ કરું છું અને નગરમાં પ્રવેશ કરીને યાદવ કુળમાં ઉત્પન્ન થયેલ તારા પ્રિયતમ અનિરુદ્ધને અહીં લાવું છું. આવું દાનવોને ભયભીત કરનાર અમંગળ છતાં સત્ય વચન કહીને ચિત્રલેખા મનમાં સમાન વેગપૂર્વક તરત જ ત્યાંથી અદૃશ્ય થઈ ગઈ. ચિત્રલેખાએ એ દિવસે ત્રીજા મુહૂર્તમાં બાણાસુરના નગરમાંથી અદૃશ્ય રૂપે પ્રયાણ કર્યું. ચિત્રલેખા પોતાની સખી ઓખાનું કલ્યાણ કરવા માંગતી હતી. તપોધનનું પૂજન કરતી કરતી ક્ષણવારમાં શ્રી કૃષ્ણની રક્ષિત દ્વારિકામાં પહોંચી ગઈ. એ દ્વારિકા કૈલાસ શિખરી જેવા મહેલના આકારોથી શોભતી હતી. સુંદર તારાથી ખંડિત અને શોભિત દ્વારિકાને ચિત્રલેખાએ દૂરથી નિહાળી. ઓખાહરણ ખંડ ચોથો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, ખૂબ જ સુંદર વાર્તા સ્વરૂપે ઓખાહરણ સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે, જે આખા મહિનામાં ગમે ત્યારે સાંભળી શકાય છે, જે સાંભળવાથી તાવ, તર્યો કે રોગ દૂર રહે છે. તો મિત્રો, ઓખાહરણ ભાગ ચોથો, તેમાં આપણે સાંભળ્યું ઓખાને સ્વપ્ન દર્શન તેમજ ચિત્રલેખાનું દ્વારિકા ગમન, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ઓખારાણી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.